રાજકોટમાંથી એક અત્યંત ગંભીર અને આઘાતજનક ઘટના સામે આવી છે, જ્યાં સગા બનેવી દ્વારા સાડી સાથે કરોડ નહીં પરંતુ લાખોની છેતરપિંડીનો આક્ષેપ થયો છે. પીડિત મહિલાના જણાવ્યા મુજબ, બનેવીએ વિશ્વાસઘાત કરીને આશરે બાર લાખ રૂપિયાની છેતરપિંડી કરી અને તેની જાણ બહાર મકાન બારોબાર વેચી નાખ્યું હોવાનું સામે આવ્યું છે. આટલું જ નહીં, બનેવી દ્વારા મહિલાને જાનથી મારી નાખવાની ધમકીઓ આપીને સતત માનસિક ત્રાસ અપાઈ રહ્યો છે. કંટાળેલી મહિલા પોતાના માસૂમ બાળકો સાથે રાજકોટ પોલીસ કમિશનર કચેરીએ ન્યાયની ગુહાર લગાવવા પહોંચી. અરજીમાં મહિલાએ ચોંકાવનારી રીતે લખ્યું છે કે જો તેને ન્યાય નહીં મળે તો તે આત્મઘાતી પગલું ભરવા મજબૂર બનશે. હવે સમગ્ર મામલે રાજકોટ પોલીસ દ્વારા કડક તપાસ અને યોગ્ય કાર્યવાહી થાય છે કે નહીં તે તરફ સૌની નજર મંડાઈ છે.
મારું નામ નરગીસ સંધી છે. હું રહું છું રેલનગર શ્યામજી કૃષ્ણ વર્મા ટાઉનશીપમાં. મેં મારે અત્યારે કમિશનરશ્રીને અરજી કરેલી છે અને એક પ્રનગરે અરજી કરેલી છે. એક અરજી મેં આપેલી છે કમિશનર સરને ને બીજી અરજી આપેલી છે મેં પ્રનગરને. મારે એટલું જણાવવાનું છે કે મારે આ મકાન મેં બાર લાખમાં લીધેલ છે. એ બાબતે મારા બનેવીએ સલીમભાઈ કાસમભાઈ માણેકે મારી હારે છેતરપિંડી કરેલ છે ને અત્યારે આ મકાન છે જાવીદભાઈ હાલાના નામનું નીકળ્યું. એમણે મને પચીસ પાંચ બે હજાર બાવીસમાં એણે મારી પાસે પૈસા લીધેલા છે ને અત્યારે મને ખાલી કરાવવા ધાક ધમકી આપે છે. તો મારે કમિશનર સરને એટલું કહેવા વિનંતી કે મને આ પરત રકમ અપાવો, નહીં તો આ મકાનને છે ને મને દસ્તાવેજ અપાવો. મારે આ મકાનમાં હું જે મેં મારા દાગીનાને બધું વેચીને આ મકાન મેં લીધેલું છે. મારી પાસે અમે અત્યારે હાવ લાચાર છીએ. આનો ફેસલો કાલ સુધીમાં નહીં આવે તો હું ને મારી ત્રણેય દીકરીઓ સાથે આત્મહત્યા કરશું. એના ટોટલ જવાબદાર કમિશનર શ્રી, રાજકોટ પોલીસ રહેશે ને સલીમ કાસમ માણેક રહેશે. અત્યારે મને ધાક ધમકી, મેન્ટલી ટોર્ચર કરવામાં આવે છે. મારે કમિશનર સાહેબને એટલી અરજી છે કે મારી પરત રકમ પાછી અપાવો, નહીં તો પછી મને આ મકાનમાં તમે દસ્તાવેજ કરાવીને આપો. મારી જાનનું જોખમ છે. વાર વાર મને ધમકીઓ આપે છે, ઘરે ખાલી કરવા માટેથી ધમકીઓ આપે છે. જાવેદભાઈ હાલા, સલીમભાઈ કાસમભાઈ માણેક, બધી રીતે મને ટોર્ચર કરવામાં આવે છે. મારી છોકરીઓને સ્કૂલ નથી મોકલી શકતી, મને હેરાન કરવામાં આવે છે. તમારે મને કમિશનર સાહેબ મને છે ને પાછા પૈસા રિટર્નમાં આપે તો પણ હું ખાલી કરવા તૈયાર છું, નકર મકાન મારા નામે કરી આપે.